SURAT એસટી ડેપોના શૌચાલયમાં પાણીનો નળ તૂટી જવાથી સેંકડો લીટર પાણી એમ જ વેડફાઈ રહ્યું છે. જોકે મુસાફરો દ્વારા અનેકવાર ફરિયાદ થઈ હોવા છતાં તંત્રએ આંખે આડા કાન કર્યા હોય, જેથી મુસાફરોમાં આક્રોશ જોવા મળી રહ્યો. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી જે શહેરના છે તે જ શહેરના એસટી બસ ડેપોમાં તંત્રની બેદરકારી દ્રશ્યો જોવા મળ્યા. સુરત એસટી બસ ડેપોના શૌચાલયમાં પાણીનો નળ તૂટી જવાથી સેંકડો લીટર પાણી વેડફાઈ રહ્યું. મુસાફરો દ્વારા અનેક ફરિયાદ થઈ છતાં પણ આંખે આડા કાન થયા, તેમને આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે હાજર મુસાફરોને તૂટી ગયેલા નળને કારણે ભારે તકલીફ પણ ઉઠાવવી પડી રહી છે. મુસાફરોએ પૂછપરછ બારી પર જઈ ફરિયાદ પણ કરી, પરંતુ હાજર કર્મચારીઓએ માણસ આવશે કહીને પોતાનું દોષિત્વ ટાળી દીધું. કલાકો સુધી તંત્રએ કોઈ કાર્યવાહી ન કરતા બસ ડેપોના શૌચાલયમાં પાણીના ફુવારા ઉડી રહ્યા હતા. બસ ડેપોના શૌચાલયની હાલત પણ જર્જરિત છે, ત્યારે ટોયલેટમાં પણ ગંદકીના સામ્રાજ્ય વચ્ચે મુસાફરોને હાલાકી વેઠવી પડતી હોય છે. શૌચાલયમાં વોશ બેઝિન અને હાથ ધોવા માટે નળની સુવિધા પણ નથી. બેદરકારીના કારણે પ્રવાસીઓ માટે પણ ખૂબ મુશ્કેલી સમાન બની જતું હોય છે. Bureau report, Channel Eye Witness, Surat.